કચ્છમાં બે ને વિનંતી કરું બાપ દીકરાને બે મિનિટ ભાઈ આ બાપ દીકરો બે અહીં સ્ટેજ ઉપર આવી રહ્યા છે સાજ મળે પેલા એટલે ખોટો સમય મારે નથી તમારી વચ્ચે લેવો પણ અગરબત્તી એવી અમારા રાજભા સાથે પણ એક ઘટના થઈ હતી ક્યાં ગયા રાજભા આપણા રાજભા ગયા વર્ષે મને કે મામા વિઝા નથી આવ્યા મારી ટિકિટ આજની છે પાસપોર્ટ જ મારી પાસે આવ્યો નથી લંડન જવાનું મેં કીધું તમે લઈ અને અમદાવાદ પહોંચો મને મને કે પાકું કીધું ભરોસો છે કે રાજભા ગઢવી અમદાવાદ એનો પાસપોર્ટ અહીંયા પહોંચાડે એ મને ખબર છે એટલે આવી તો અનેક ઘટના આ બધે શ્રદ્ધાનો જ વિષય છે સાહેબ પણ આ જે બાળક મારી પાસે ઉભો છે આ એમના પિતાજી આપણું ગામ કયું છે ગડપાધર કેટલા વર્ષ અઢાર વર્ષથી એક પણ પૂનમ એને પડવા નથી દીધી પેલા બસમાં આવતા હતા ટ્રકમાં આવતા હતા એ પછી હોંડા લેવાનું અત્યારે ફોર્ચ્યુનર લઈને આવે એટલે સંપત્તિવાન થયા એ એ માટે મેં આ વાત નથી કરતો પણ ગયા વર્ષે શ્રાવણ મહિનાની પહેલા કયો મહિનો અષાઢ અષાઢ મહિના આનો પૂનમ ભર્યા પછી નવ વર્ષે જન્મ થયો નવ વર્ષ સુધી ભાઈને સંતાન નહોતું પણ માને પ્રાર્થના કરી કે માં મારી ઘરે દીકરો આવે એટલે સંતાન આવે એ નવ વર્ષની પૂનમ પૂરી થઈ ત્યારે આનો જન્મ થયો અને ગયા વર્ષે એ કેટલા વર્ષનો હતો નવ વર્ષનો થયો ગયા વર્ષે બરાબર અને આ બાળકને એક જોટો આવી ગયો બેભાન થઈ ગયો અને એને હોસ્પિટલ લઈ ગયા ભુજ હોસ્પિટલમાં પહોંચ્યા ડોક્ટરે ડેટ જાહેર કર્યો કે માફ કરજો તમે થોડાક મોડા પડ્યા બીજી હોસ્પિટલે લઈ ગયા એ તો જે છે એ છે જ ડૉક્ટર કહે પરિવારને કહી દીધું કે આવું થઈ ગયું પણ જ્યારે બાપની બુદ્ધિ પૂરી થાય ને ત્યારે માની શક્તિ આગળ આવતી હોય છે ભાઈ ના પત્ની અને દીકરાની માએ એટલું કીધું કે હું જ્યાં સુધી હોસ્પિટલ નો પહોંચું ત્યાં સુધી એને રૂમ બારો લેતા રહે અને આ કોઈ અંધશ્રદ્ધા એટલે અમે બહુ વાતો નથી કરતા કાલ કોઈ એમ કે કે ભાઈ આવડા ખોટી વાતો કરે છે આ તો અહીં તાજના સાક્ષી છે આ કોઈ અંધશ્રદ્ધા નથી કેવલ શ્રદ્ધાની વાત છે એટલે અહીંયા જે આપણે માનો યજ્ઞ છે એમાં લઈ ક્યારેક એ ભસ્મ લઈ ગયા છે ઘરે રાખે ભસ્મ હવે દીકરાની મા એ ભસ્મ લેતા ગયા હોસ્પિટલ ત્યાં ઘરે પડી થી આયથી યજ્ઞમાંથી લેતા ગયેલા અને વાટકીમાં એ ભસ્મને ઘોળી અને માને એટલું કીધું કે મા અમે દુનિયાને કહે છે કે મારી માએ અમને નવ વર્ષે દીકરો આપ્યો અને હવે અમે કેમ કેહવું કે નવ વર્ષે પાછો લઈ લીધો એ તારી પુનમ ઉભરીએ છીએ અમે સાંભળી જેટલા નરસિંહ મહેતા જ બધાની ઊંડીઓ ન સ્વીકારે

ધોધ બસ આવી શ્રદ્ધા રાખજો આમ તમને આ જોઈ ને એટલે એમ થાય કેટલા મા ઉપર શ્રદ્ધા રાખે છે અને ક્યારેક ક્યારેક એમ થાય કે આ બધા ઉપર કૃપા ક્યારે માં પછી ખબર પડે કે નાની વાદળી જો એ ક્યારે આખા જગત ને પલાળી શકતી હોય તો માની ધાબળી આખા જગત ને ના પલાળી શકે કૃપા થી શું વાત કરો આ તો ધાબળી વાળી બેઠી છે લોબડી બેઠી છે એની ઉપર શ્રદ્ધા અને આ કાર્યક્રમ માટે પણ મને બે ત્રણ મિત્રો એ સારા વ્યક્તિ હોય મોટી વ્યક્તિ હોય કે માયાભાઈ આવી પરિસ્થિતિ છે લાઈટો બધે બંધ કરાવે છે તો અહીંયા આવડો મોટો કાર્યક્રમ ને એટલી બધી લાઈટો અને પાછું ને આ લાઈવ પાછું તો એ લોકો ચર્ચો કરી શકે ને ક્યાં ક્યાં ભારતમાં ડાયરા પ્રોગ્રામ ચાલતા તો કમસે કમ મને કે ઉપરની લાઈટો ના ઓલા હેરડા પડે ઈ તો બની ભખાવીને કઈ હરખું એટલું બધું માણા કેમ ભેગું કરવું મેં કીધું તને ખબર છે મેં કીધું આ એક પ્રયોગ છે એની તેવડ હોય ને આ બાજુ સાળો કરે એનો અરે તમને એ કહું સાહેબ એનો મિસાઈલ અહીંયા ન પહોંચે ને એ પેલા જે હડ્ડા માં લઈ એનું મિસાઇલ ઉડ્યું હોય ને એ હડ્ડા સાફ થઈ જાય ને અહીંયા બધું ફાટી જાય આ આ શ્રદ્ધાનો પુરાવો છે ને અહીંયા આ કુંભ જેને ખંભે હિંચકા લે એવી મહાપુરુષની હસ્તી અહીંયા એવી મહા વ્યક્તિ બેઠી છે દાસ બાપુ હા કુંભ રૂડો લાગતો હતો બાપુ અમે આવ્યા અમે અમરીશભાઈ ગયા પહેલાંથી એ થાતું હતું કે આરું કુંભમાં જો આ મા બધે કેડા કરના કે અંદર નથી જવા મળતું ટ્રાફિક બહુ નહીં શું કરવું આ તો એરપોર્ટ મોકલ્યું બાપુએ પોલીસની ગાડીને પાઇલોટિંગ

પાછળ બેઠા એને એમ થતું છે કે આગળ ઓળખીતા બેઠા છે આમાં અમુક અમુક ને ઓળખીએ બાકી હરામ બરોબર રૂબરૂ કોઈ દિનો મળ્યા હોય પણ અમારા માટે બાપ આગળ બેઠો એ તેને હામી ધાર ઉપર બેઠા હીએ આ બધાય આપણે એક માના દીકરા છે મારા વાલા એટલે અહીંયા કોઈ નાના મોટાનો ભેદભાવ નથી કોઈથી અવિવેક થતો હોય તો ક્ષમા કરજો પણ આજે આપણી શિસ્ત મને કીર્તિભાઈ આજે બધા આપણે બાપુ દ્વારકા લઈને ગયા બધા સાહેબ દ્વારકા ની અંદર ની જે સિક્યોરિટી જે પોલીસ બીજાદારભાઈ એને એવું કીધું કે આ તમને સારું નથી લગાડતા ત્યાંના ડીવાયસપી સાહેબ એના ત્યાંના આપણા ડેપ્યુટી કલેક્ટર જે મંદિરની જે જવાબદારી જેની પાસે મને ભાઈ એને કીધું કે માયાભાઈ યાત્રિકોની દસ બસ એક આવી હોય ને તો એ એક આર્ય દહનું બસનું જે માણસોનું ઓલું હોય ને એને અમારે દર્શન કરવામાં અમને ઓલું થઈ જાય કે આ મંડળ પણ આવી શિસ્ત અમે અમારી નોકરી સુધીમાં નથી જોઈ કે એક આરે એટલું માણા દર્શને આવે અને એ શિસ્ત બંધ હમણાં દર્શન કરીને નીકળી જાય ત્યારે મેં એને કીધું કે અમારી માના સોરુ જે આવે ને એની સેવા કરનારા અમારા સ્વય સેવકો છે એટલે આજે એ એનો અમને આનંદ છે અને આવી રીતે અંદર હિંમત રાખજો બધા અને એક જ સેકન્ડ નું કામ કરું છે આપણે ઉસાત કરી છે પણ મારી એક ગણતરી એવી છે કે દાખલા તરીકે આમ જેટલા બાજુ બેઠા બધે હો હો ના હાથ આમ આમ કરી નાખો તો એક મિનિટ આમ ઉસા કરી અઢારે વરણ ની એકતા બધા ના હાથ આમ જો એ વીડિયા ઉપરલી હું કરોડો આ હાકળ થઈ ગઈ હાકળ જોવો તો ખરા ઠેઠ ઉધી આમ આમ હાથ ભારત માતા કી બસ આવી રીતે અઢારે વરણ આપણે નાના મોટા ના ભેદભાવ મૂકીને એક રહીએ આભાર અસ્તુ જય માં મોગલ વિનંતી કરું ભાઈ શ્રી બીજાનભાઈ ગઢવીને જોરદાર તાળવીના ગળા થી વધાવે અને અમને હકીકત થાય સાહેબ મને યાદ છે માની પ્રતિષ્ઠા જ્યારે અહીંયા હતી ત્યારે પાટ ઉત્સવ નહીં માની પ્રતિષ્ઠા બીજાદાનભાઈ અને બીજા પાટ ઉત્સવ બેય વાર પ્રથમ જો કોઈ અહીંયા પ્રોગ્રામ માં આવ્યું હોય તો એ હતા ઈશ્વરદાન ભાઈ ગઢવી આજે એના સ્વરૂપે અમને એમ જ થાય છે કે અમારો ઈશ્વરદાન ભાઈ આવીને અહીંયા બેઠો છે એકવાર એને તાળવી ના ગગનારથી